તમારું બધાનું મારી YouTube channel Teaching by Jigneshsirમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે chapter નંબર પહેલું, વિદ્યુત ભાર અને ક્ષેત્રો, એનો સ્વાધ્યાયનો પહેલો દાખલો. એની અંદર આપણે રકમમાં જોઈએ તો બે ગુણ્યા દસની માઇનસ સાત ઘાત કુલમ. તો કુલમ હોય એને આપણે શું કહેવાય? વિદ્યુત ભાર. તો વિદ્યુત ભાર છે એને ઇંગ્લિશમાં ચાર્જ કહેવાય અને એની સંજ્ઞા શું આવે? ક્યુ. તો આ પહેલો વિદ્યુત ભાર છે એટલે આપણે લખીએ એકવી કે ક્યુ વન બરોબર બે ગુણ્યા દસની માઇનસ સાત. એની પછી આપણે જોઈએ તો આ બીજો વિદ્યુત ભાર આપેલો છે એટલે એને ક્યુ ટુ કહેવાય. તો ક્યુ ટુ બરોબર આપણે કેટલા લખવાના? ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત. અને પછી આગળ આપણે જોઈએ તો ત્રીસ સેન્ટીમીટર છે, તો સેન્ટીમીટર હોય એને અંતર કહેવાય, તો આર બરોબર ત્રીસ સેન્ટીમીટર. હવે એ સેન્ટીમીટર છે એને આપણે મીટરમાં ફેરવવા હોય તો ભાંગ્યા કેટલા કરી નાખવાના? સો. એટલે ત્રીસ ભાંગ્યા આપણે સો કરશું તો આપણો કેટલો જવાબ આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ. એટલે હવે આપણે આરની કિંમત કેટલી લેશું? ઝીરો પોઈન્ટ ત્રણ. તો પહેલાં તો આપણે ક્યુ વનની કિંમત યાદ રાખવાની છે, કેટલી? બે ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ક્યુ ટુની કિંમત યાદ રાખવાની, અહીંયા આપેલી છે એ ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત. પછી આર એટલે આપણે ત્રીસ સેન્ટીમીટર આપ્યા થાય એને મીટરમાં ફેરવ્યું તો ત્રીસ ભાગ્યા કેટલા કરવાના? સો. તો ત્રીસ ભાગ્યા સો કર્યું તો કેટલો જવાબ આવે? ઝીરો પોઈન્ટ ત્રણ. હવે આ એફ બરોબર આ જે સૂત્ર છે એ બધા યાદ રાખી લેવાનું છે કે એફ બરોબર શું સૂત્ર થાય? કે ક્યુ વન ક્યુ ટુ ના છેદમાં આર સ્ક્વેર. તો એફ બરોબર શું સૂત્ર હતું? કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર સ્ક્વેર. તો કે કે ની જગ્યાએ આપણે કેટલા લખવાના? તો કે નવ ગુણ્યા નવ ગુણ્યા દસની નવ ઘાત. તો અહીં કે ની જગ્યાએ આપણે મૂકી દઈશું નવ ગુણ્યા દસની નવ ઘાત. ક્યુ વન, ક્યુ વન એટલે આપણે કેટલા લખશું? અહીંયા ક્યુ વનની જગ્યાએ બે ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. પછી ક્યુ ટુ, તો ક્યુ ટુ એટલે આપણે કેટલા લખવાના? ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. આર, આર એટલે આપણે અહીંયા ગોત્યું કેટલા થાય? ઝીરો પોઈન્ટ ત્રણ. તો આર નો વર્ગ છે એટલે ઝીરો પોઈન્ટ ત્રણ નો શું કરી નાખવાનો? વર્ગ. હવે અહીંયા નવ દુ અઢાર, અઢાર તેરી કેટલા થશે? ચોપન. એટલે ચોપન ગુણ્યા આ નવમાંથી આપણે કેટલા માઇનસ કરવાના? સાત. એટલે કેટલા વધશે? તો કે બે. બે એ પણ બે કેવા આવશે? પ્લસ બે. એ પ્લસ બે માંથી આપણે માઇનસ શું કરવાના? સાત. તો વધતે ઓછે ઓછા, સાતમાંથી બે જાય તો પાંચ, પણ સાત મોટા છે એટલે એની નિશાની કઈ આવશે? માઇનસ. પછી આ ઝીરો પોઈન્ટ ત્રણ નો વર્ગ છે કે નહીં? તો ઝીરો પોઈન્ટ ત્રણ છે તો ત્રણ નો વર્ગ કેટલો થાય? નવ. અને પોઈન્ટ છે એની જગ્યાએ દસની માઇનસ બે ઘાત. તો હવે નવ છ ચોપન એટલે અહીંયા છ થઈ જશે. આ માઇનસ પાંચ ઘાત છે એ એમનામ રહેશે અને આ માઇનસ બે ઘાત ઉપર જાય એટલે દસની માઇનસ પાંચ વત્તા બે એટલે દસની માઇનસ કેટલી આવશે? ત્રણ. અને બળ હોય હંમેશા કેમાં માપવાનું હોય? ન્યૂટનમાં. તો ન્યૂટન એનો શું છે? એકમ.